બહુ આપણે બળતું પાઈ અને પછી આજ દાંતી જોડીએ. ઓ ઓ માકડો એક પી લીધું, એક હજી પીએ. જય માતાજી બધા દાયરાને. આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કાંઈ મળતા રહેશે. અને મિત્ર, ખૂબ બધાનો સપોર્ટ છે અને સપોર્ટ કરતા રહેજો. આપણે નીચલા ભાગમાં આજે હાથી જોડ્યો છે, દાંતી જોડી, એટલે ગારો બહુ હતો. હવે આજ કેટલો ગારો હોય એ આખું પછી ખબર પડે. બળતું પૂછે શું છે, નકર તો પૂછતા હતા આમાં. હવે તમને બધાને બતાવું કે આપણે અહીંથી ચાલુ કરવાનું છે. જો મિત્ર, આ હેઠે છે ને આટલો ગારો છે, આની કોમ પાણી ભરાય ને એટલે આની કોમ પીરી માંડવી, આમ હરોહર આમાં બધે ભાઈનો બધે ખેડૂને. જુઓ, હવે આમાં દાંતી હાલી જાય ને તો કંઈક ફેર પડી જાય. અને આટલો ગારો છે બળદોન પગમાં, જોજો, જોઈ લે, આટલા ઘૂંચે પણ છતાંય આંકી જાય. જોઈ લે બાપો, માકડા માકડા ક્યાં ક્યાં ઘૂંચે, પણ વાંધો નહીં, ગારો તો ગારો. ખેડૂત દીકરાને કંઈક તો કામ કરવું ને. અને વરસાદનો આડરે નામી છે, પણ ધીમે ધીમે હાકી જાય. અને બધા બહુ કહે હવે ખરા દે તો, પણ ચાર મહિના ચોમાસામાં વરસાદની ઋતુ હોય, ચાર મહિના ન વરસે પછી કઈ વરસે. એટલે આવું બધું છે મિત્રો. બાકી તો બધા વાતો કરતા હોય કે હવે બંધ થાય બંધ થાય. જો આપણે હેઠે પૂગી હવે જોઈ લઈએ.